અમરેલી શહેરમાં ભૂગર્ભ ગટરની સુવિધા બની દુર્ગંધ ભરી દુવિધા. બગસરા શહેરમાં ફરી વગર વરસાદે રસ્તાઓ પર પાણી ફરી વળ્યા. સોરઠિયા વાડી પાસે આવેલ ભૂગર્ભ ગટર છલકાતા રસ્તા પર પાણી વહેતા થયા. ભૂગર્ભ ગટરના દૂષિત પાણી ગોંડલિયા ચોક અને શાક માર્કેટના રોડ પર વહેતા થયા. ચાલકો ભૂગર્ભ ગટરના દુર્ગંધવાળા પાણીમાંથી થવા મજબૂર થયા પસાર. મુખ્ય રસ્તાઓ પર ગટરના ખરાબ પાણીથી રોગચાળો વકરે તો નવાઈ નહીં. પરિસ્થિતિ વકરેલી જોવા મળી રહી છે. ભૂગર્ભ ગટરની દુર્ગંધભરી દુવિધાને લઈને બગસરામાં અમરેલી શહેરના બગસરા શહેરમાં વરસાદ વગર રસ્તા પર પાણી ફરી વળ્યા છે. સોરઠિયાવાડી પાસે ભૂગર્ભ ગટર છલકાતા રસ્તા પર પાણી વહેતા થયા. ભૂગર્ભ ગટરના દૂષિત પાણી ગોંડલિયા ચોક અને શાક માર્કેટના રોડ પર વહેતા થયા. વાહન ચાલકો ભૂગર્ભ ગટરના દુર્ગંધવાળા પાણીમાંથી પસાર થવા મજબૂર થયા. મુખ્ય રસ્તાઓ પર ગટરના ખરાબ પાણીથી રોગચાળો ફેલાવાની શક્યતા છે અને એ વકરે તો નવાઈ નહીં.